તો આખરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે રીતે આપણે જોયા વિજ્ઞાન ભવનમાં તમામ લોકો સાથે જે રીતે સ્ટેન્ડિંગ ઓવેશન આપવામાં આવ્યું અને તે હતો કટાક્ષ કર્યા બાદ પાકિસ્તાન પર ઊભા કરેલા પ્રેશરને કારણે પાકિસ્તાન જે હવે સીધું દોર થયું છે તેને લઈને ને તે જીતને લઈને. ત્યારે આ જ બાબત પર વાતચીત કરવા માટે અમારી સાથે રિપોર્ટર જોડાયા છે. રાજકોટથી અમારી સાથે સની છે, અમદાવાદથી અમારી સાથે નરેન્દ્ર જાદવ છે અને અનિતા પટની છે. આ ત્રણેય સાથે વાતચીત કરીશું, તેમની સાથે કેટલાક લોકો છે તેમની સાથે પણ વાતચીત કરીશું. સૌથી પહેલા અમદાવાદમાં નરેન્દ્ર, આપની પાસે આવવા માંગીશ. આપની આસપાસ કેટલાક લોકો છે તેમની સાથે વાતચીત કરો. જે રીતે અભિનંદનના આવવાના સમાચાર છે, લોકો કેટલા ખુશ છે, ભારત સરકારની આ કામગીરીથી તે કેટલી સરાહના કરી રહ્યા છે?
જી, સૈન્ય અને સરકારને અભિનંદન, કારણ કે Abhinandan આવતીકાલે ઘર વાપસ આવી રહ્યા છે અને એ તમામ બાબતો છે એ વાતચીત કરવા માટે આપણી સાથે અમદાવાદનું યુથ જોડાયું છે, એમની સાથે જ વાતચીત કરશું, કારણ કે વારંવાર એ બાબતો પર ચર્ચા થઈ હતી કે આખરે ગતકાલે જ જે પ્રકારનું જે પ્લેન ક્રેશ થયું હતું અને ત્યારબાદ આપણું જે વિંગ કમાન્ડર છે એ પાકિસ્તાનમાં એટલે કે પીઓકે ની અંદર જઈને ત્યાં ધરપકડ પણ એમની થઈ હતી અને ત્યારબાદ અનેક પ્રશ્નો પણ ઉભા થયા હતા કે શું એ કૂટનીતિ અથવા તો એ વ્યૂહાત્મક નીતિ સાથે આ સરકાર આગળ વધી શકશે અને ખરા અર્થમાં ટૂંક જ સમયની અંદર આપણા વિંગ કમાન્ડરને પરત લાવી શકશે કે કેમ? અને આ તમામ બાબતોની વચમાં આજે જ્યારે સર્વદળીય બેઠક પાકિસ્તાનની અંદર મળી હતી અને ત્યારબાદ ત્યાંના વડાપ્રધાને આ જાહેરાત કરી ચૂકી છે, ત્યારે આપણી સાથે અમદાવાદનું યુથ છે અને એમની સાથે જ વાતચીત કરીશું કે ખરા અર્થમાં તેઓ શું કંઈ માને છે, વ્યૂહાત્મક જીત કે પછી દબાણ પાકિસ્તાન પર?
પહેલા તો હું અભિનંદન આપીશ ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન ગવર્મેન્ટ આને અભિનંદન એ વિંગ કમાન્ડરના ફેમિલીને કે એ આજે કાલે જે રિલીઝ થાય છે. એકચ્યુઅલી આ એક ઇન્ડિયન ગવર્મેન્ટની સ્ટ્રેટેજીકલ અને જે બી એગ્રેસિવ કૂટનીતિ હતી એના લીધે જ આજે પાકિસ્તાન જે રિટેલિએટ કરવાની વાત કરતી હતી, આજે બેકફૂટ પર છે અને શાંતિની વાતો કરી રહ્યા છે.
ઓકે, એક ચર્ચા એ પણ હતી કે જે પાકિસ્તાન છે આની બદલામાં કેટલીક બાબતો રજૂ કરી શકે છે અને ત્યારબાદ જ સૈનિકને છોડી શકે છે, પણ એવું કંઈ જ થયું નથી.
જી ચોક્કસ, પહેલા એવું કીધું હતું કે તમે પીસ ટોક્સ માટે રેડી થાવ તો અમે જવાનને છોડીએ, પરંતુ આજે દેખાય છે કે કેવી રીતે ઇમરાન ખાને પોતાના પાર્લામેન્ટમાં ઝૂકીને પોતાના ગોઠણ પર આવીને એવું કહેવું પડ્યું કે અમે છોડી દેશું, કારણ કે જે આખા વિશ્વભરમાં બધી જ પાવરફુલ નેશન્સ છે તે આજે ભારત સાથે છે અને તેમના બધાના સ્ટેટમેન્ટ જોઈએ તો એવું લાગે છે કે તે પાકિસ્તાનને ખતમ કરવા તૈયાર છે. ત્યારે જ હમણાં જ જે એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટરીએ 10 જે ડિપ્લોમેટ સાથે બેઠક કરી જે આજે જ બપોરે, તેનું પણ આ એક રિઝલ્ટ હોઈ શકે કે તેમના પણ એક ફિયર ઇન્સ્ટિંક્ટ થયું હોય કે આ બધા જ નેશન એક સાથે થઈ જશે તો કેવી રીતે અમે સર્વાઈવ કરશું, કેવી રીતે સસ્ટેન કરશું.
એક ભારતીય તરીકે કેવો ગૌરવ અનુભવો છો કે જ્યારે આ રીતના એક દિવસ જ્યાં આપણા સૈનિકને પકડવામાં આવે અને બીજા જ દિવસે પાકિસ્તાનને મજબૂર થવું પડ્યું?
આજે મને સાચો ભારતીય ગર્વ મહેસૂસ થાય છે. જ્યારે આપણે આવી કૂટનીતિક જીત ભારતની જોઈએ છીએ ત્યારે આપણે એવું કલ્પી શકીએ છીએ કે ભારત આવતા સમયમાં બહુ જ મોટો દેશ બનવા જઈ રહ્યો છે. અને જ્યારે આવો સરકારનો જ્યારે નિષ્પક્ષ અને આવો કડક જ્યારે નિર્ણય લેવામાં આવ્યો છે, જેવો દબાણ પાકિસ્તાન પર પૂરું પાડવામાં આવ્યું છે, ત્યારે પાકિસ્તાન જ્યારે બેકફૂટ ઉપર જઈ રહ્યું છે ત્યારે જે ગર્વ મને મહેસૂસ થાય છે એવો આજ બહુ બહુ સારો ભારતીય હોવાનો ગર્વ મહેસૂસ થાય છે. અને મને એકને જ નહીં પણ ભારતના હરેક યુવાનને બહુ બહુ સારો અને બહુ અલગ જ અનુભવ થાય છે આજે.
ઓકે, આપ શું અનુભવી રહ્યા છો?
1999ની અંદર જે ભારતનો એક સૈનિક જયારે છોડવામાં આવ્યો હતો અને આજે પણ જે પાકિસ્તાન સરકારે જે પાયલટને જે છોડવાની વાત કરી તો એ ખુશીનો ભારત દેશ એક વ્યક્ત કરી રહ્યો છે. અને જે આજની જે નેતાઓના જે વખાણો લોકો કરે છે સોશિયલ મીડિયા દ્વારા, એક પણ ભારતીય સેનાને પણ એક વખાણ કરવા જરૂરી છે.
ઓકે, ફ્રન્ટ ફૂટ પર રમ્યું ભારત?
ના, એકચ્યુઅલી ફ્રન્ટ ફૂટ અને એગ્રેસિવ બંને હું કહીશ, કેમ કે આજ સુધી આપણે જોયા કે આટલા બધા આતંકવાદી હુમલા થયા, પણ એકચ્યુઅલી આપણે દર વખતે યુએનમાં જતા અને આપણે ગીડગીડાવતા લોકો યુએનની સામે, બધાની સામે કે ભાઈ અમારું કંઈક કરો, કંઈક કરો, બટ this time ઇન્ડિયાએ સારી રીતે એગ્રેસિવ એફર્ટ્સ લીધા છે and I am really proud કે આજે જે ગવર્મેન્ટ છે એ ગવર્મેન્ટના અંડર એક કન્ટ્રી બહુ જ ડેવલપ કરી રહી છે અને being Indian, I am very proud of it.
બિલકુલ
Okay, આપ શું કહેશો?
હું એ કહેવા માંગુ છું કે આજે ભારતની આર્મીની એ તાકાત દેખાડે છે કે જે પાકિસ્તાનના અંદર જઈને જે આપણા ફાઇટર પ્લેન છે તેને આપણી તાકાત દેખાડી છે અને અભિનંદન ભારતીય આર્મીને હું બધા વિદ્યાર્થીઓ તરફથી સલામ કરું છું.
ઓકે, તો વિદ્યાર્થીઓ અને યુથનું સ્પષ્ટ કહેવું છે કે આ અગ્રેશન સાથે જે ભારતની નીતિ રહી વાત કરવામાં આવે અથવા તો જે ડરાવવા સહિતની કેટલીક જે બાબતો હતી અથવા તો વિશ્વની અંદર પાકિસ્તાનને એકલું પાડવા માટેની જે વિદેશ નીતિ હતી એ તમામ બાબતોને કારણે આ શક્ય બન્યું છે. જરૂરથી પાકિસ્તાનના વડાપ્રધાન એ કહી રહ્યા છે કે અમે ડરતા નથી પરંતુ શાંતિ ઈચ્છીએ છીએ. જી.
બિલકુલ નરેન્દ્ર, જોડાયેલા રહેજો. અનિતા પટની પણ અમારી સાથે જોડાયા છે. તો રાજકોટથી સની પર છે. રાજકોટનો માહોલ જાણીશું. રાજકોટવાસીઓ શું કહી રહ્યા છે? કારણ કે ગુજરાતી હોવાની સાથે સાથે અત્યારે તો દરેક દેશવાસીઓ પોતે ભારતીય છે તે પ્રકારનો અનુભવ કરી રહ્યા છે. સની, શું કહેશો આપ? આપની આસપાસ પણ કેટલાક લોકો છે, મોદી સરકારની કામગીરીથી તેઓ કેટલી સરાહના કરી રહ્યા છે?
જી, ચોક્કસથી જોઈ વાત કરવામાં આવે તો જે રીતે ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યા બાદ હવે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાન છે તે ઘૂંટણી આવી ચૂક્યું છે. વાત કરવામાં આવે તો આજે પાકિસ્તાનના સાંસદમાં જ ઇમરાન ખાન તેમના પીએમ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આપણા જે લાપતા એ વિંગર છે, વિંગ એવા કહી શકાય કે તેઓને વર્ધમાનને જે વર્ધમાન છે તેમને છોડી મૂકવામાં આવે છે. તેને લઈને જ અત્યારે રાજકોટવાસીઓ મારી સાથે છે, તેમની સાથે સીધો સંવાદ કરશું. શું કહેશો તમે, જે રીતે આપણા જે વિંગર હતા તે ક્યાંક ને ક્યાંક ગુમ હતા, લાપતા હતા અને હવે તેમને પાકિસ્તાન દ્વારા આવતીકાલે છોડવામાં આવશે?
બિલકુલ, અનિતા પટ્ટી પણ અમારી સાથે.
સાહેબ, અત્યારે ખાસ કરીને આ જે કઈ પ્રવૃત્તિઓ થઈ રહી છે એના માટે આપણા જે જવાનો અને ખાસ કરીને સરકારને હું ખૂબ ધન્યવાદ પાઠવું છું. આ આપણા જે વીરો છે એને જે શરૂઆત કરી અને પાકિસ્તાનમાં નહીં પણ આપણો જે પોક છે એની અંદર આપણે જે મિસાઇલ માર્યો કર્યો, જે ફાઇટર પ્લેન મોકલ્યા હતા અને પાકિસ્તાનને આપણો પર વળતો પ્રહાર કરવા માટે આપણી એલઓસી ઉપર આવી અને એને જે ફાઇટર પ્લેનને આપણે નિષ્ફળ બનાવ્યું અને આપણા જે એક જવાન જે આપણા જે છે એ લાપતા હતા, એ પાકિસ્તાનના જે વડાપ્રધાન ઇમરાન ખાને જે જાહેરાત કરી છે એ મુજબ એને કીધું છે કે ભાઈ, ભારતના જે કેપ્ટન છે એને અમારી પાસે છે અને આવતીકાલે અમે તમને સોંપીએ છીએ. એ ઉપરથી સાબિત થાય છે કે ખાસ કરીને આજે ભારતના જે વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે એને હવે જેટલા પણ અભિનંદન આપી શકીએ એટલા ખૂબ ઓછા છે, કેમ કે આપણા જ આ નેતાને લઈને આજે વિશ્વ સ્તરે જે ત્રાસવાદનો ખૂબ જ મોટો પ્રશ્ન છે અને ત્રાસવાદને લઈ અને આપણે જે કઈ હવાઈ હુમલા કર્યા હતા કે જે ત્રાસવાદી થોડા દિવસો પહેલા જ આપણા જે જવાનોને એ લોકોએ હુમલામાં આપણા જવાનો જે શહીદ થયા હતા એ માટે થઈને આપણા હુમલા હતા. અને આપણા જે વડાપ્રધાન છે કે સતત આપણા માટે, ભારતની પ્રજા માટે, મા ભૌમ માટે થઈ અને ખૂબ જ કાર્યરત છે, ખૂબ જ એક્ટિવ છે. આવા વડાપ્રધાન માટે we are very proud અને અમે સતત એવું ઝંખતા રહીએ છીએ કે આજે ભારતનું નામ ખૂબ રોશન કર્યું છે અને વિશ્વ સ્તરે અને ખાસ કરીને ઇમરાન ખાને જે પોતાની સંસદમાં એ વાત કરી છે કે ભાઈ, તમારા જે કેપ્ટન છે એને અમે ઇન્ડિયાને સોંપી રહી છીએ, એના ઉપરથી સાબિત થાય છે કે ભારત ખૂબ જ મજબૂત દેશ છે અને વિશ્વ ફલક ઉપર આજે ભારતનું ખૂબ જ મોટું નામ છે એ રોશન થઈ રહ્યું છે. એ બાબતનો અમને ખૂબ જ ગર્વ છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
તમે શું કહેવા માંગશો, જે રીતે અભિનંદનને પરત કરવામાં આવશે, આપણા પાયલોટ લાપતા હતા અને આતંકવાદનો મુદ્દો ડામવો જોઈએ?
પહેલાં તો હું જે ખૂબ ધન્યવાદ પાઠવું છું મોદીજીને કે જેને આવો ગંભીર નિર્ણય લીધો. ને બીજી વસ્તુ એટલે જે આ આતંકવાદી જે આવું જે કરે છે તો આ વસ્તુનો કોઈ ધર્મ અને એનો કોઈ હોતો નથી. ખરેખરમાં એવું છે કે બધા દેશો મળીને આનો સામનો કરવો જોઈએ અને આનો હાવ જડમાંથી મૂળ કાઢવું જોઈએ.
શું કહેશો તમે, જે રીતે આતંકવાદનો નિકાલ કરવો જોઈએ તેવી વાત દરેક દેશોએ સામનો કરવો જોઈએ?
ખાસ કરીને તો હું ભારતીય આર્મીને બિરદાવું છું, કેમ કે સૌથી પહેલાં સર્જિકલ સ્ટ્રાઇક અને હવે જે એર સ્ટ્રાઇક, આ બંને કરી અને ભારતે પોતાનું સૈન્ય બળ અને પોતાના દેશની મજબૂતી સાબિત કરી છે. અને જે વાત થાય છે કે આપણો કમાન્ડર જે જ્યાં પકડાઈ ગયો હતો અને તેને પરત કરવાની વાત અત્યારે નીકળી છે, તે પરથી એ સાબિત થાય છે કે પાકિસ્તાન હવે પોતાના ઘૂંટણા પર આવી ગયું છે અને પોતાની હાર સ્વીકારી લીધી છે. અને આ બદલમાં આખો દેશ ઉત્સાહ મનાવે છે, રાજી છે. જય ભારત, જય હિન્દ.
જે રીતે આપણી સાથે મહિલાઓ પણ છે તેમનું પણ મંતવ્ય જાણશું. તમે શું કહેશો, જે રીતે ભારતની હવે જીત થઈ એવું માનો છો?
હા, હવે ચોક્કસ ભારતની જીત નજીક જ છે, કારણ કે જે કાંઈ સરકાર કરી રહી છે એ આજે કોઈ નાની રમત નથી, કારણ કે એને જે કાંઈ કાર્ય કરવું છે એ સૂક્ષ્મ સૂક્ષ્મ પ્લાનિંગથી કરવું પડશે, તો જ એ આપણી જે કે સ્ટ્રાઇક છે, જે કાંઈ આપણે કાર્ય આગળ કરવા જઈ રહ્યા છીએ એના માટે આપણે સફળ થઈશું. અને હું એ લોકોને ખાસ બિરદાવું છું જે સૈનિકો, જવાનો જે શહીદ થયા છે અને પોતાના મા બાપ, ભાઈ બહેન, પતિ પત્ની બધાને છોડીને આજે સમાજને બચાવવા માટેના જે કાર્યરત છે અને સતત ને સતત જવાનોને જે ગામ ગામેથી બોલાવવામાં આવે છે અને ઉત્સાહ રીતે જે સૈનિકો આજે કાર્યરત છે એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપણી સરકારને પણ અભિનંદન પાઠવું છું કે જેને વળતો જવાબ આપ્યો છે અને એના કારણે જ આપણો દેશ છે એ આપણો દેશ છે આગળ આવશે. અને ખાસ કરીને આવા જે યુદ્ધો છે એ ડામવા માટેના પ્રયાસો છે જે કરી રહી છે, ખૂબ ખૂબ અભિવંદન. ભારત માતા કી જય, વંદે માતરમ.
તમે શું કહેવા માંગશો, જે રીતે ભારતની જીત થઈ એવું માનો છો?
હા, ચોક્કસ ભારતની જીત થઈ એવું માનું છું. શા માટે? કેમ કે ભારત અને ઇવન બધા દેશ એવું ઈચ્છે છે કે આતંકવાદનો નાશ થવો જોઈએ અને એ ચોક્કસ થવો જ જોઈએ. એમાં ભારતની સાથે બધા દેશ પણ એને સપોર્ટ કરે છે અને ભારત એવું ઈચ્છે છે કે આતંકવાદનો નિકાસ થવો જોઈએ, જેથી કરીને બધા દેશવાસીઓ તેમજ દુનિયામાં બધાનો પ્રોગ્રેસ થઈ શકે અને બધા શાંતિથી રહી શકે. એટલા માટે જ આપણી જે મોદી સરકાર તેમજ ઇન્ડિયન આર્મી છે એ માટેના પ્રયાસ કરી રહી છે. અને આપણે દેશવાસીઓ આપણી શું જવાબદારી? તો કે આપણે યુનિટીમાં રહી અને એમને સપોર્ટ કરીએ. આપણે કોઈ પણ એવી અફવાઓથી ડરીને ક્યાંય પણ આવી નહીં જવાનું અને આપણે હંમેશા આપણી આર્મી તેમજ આપણી સરકારને સપોર્ટ કરવાનો અને ઓલવેઝ યુનિટીમાં રહેવાનું. જય હિન્દ, જય ભારત.
જે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક રાજકોટ વાસીઓ છે તે આપણા જવાન અને જે સરકારના નિર્ણય છે આવકારી રહ્યા છે ને સમગ્ર ભારત નહીં પરંતુ સમગ્ર વિશ્વએ સાથે મળી અને આતંકવાદનો સામનો કરવો જોઈએ તો રાજકોટ વાસીઓનું માનવું છે. જી.
બિલકુલ, વાત કરીશું આગળ આ જ મુદ્દા ઉપર જે ભારતીય થઈ ગયા છે, કારણ કે તેમના મનમાં અત્યારે ગુજરાતી નહીં પરંતુ એક ભારતીય તરીકે સરકારને કેવી રીતે મદદ કરી શકે, જે IndianAirForce છે સાથે સાથે જે આર્મી છે તેને પણ કેવી રીતે તેમનો આત્મવિશ્વાસ વધારી શકે તેને લઈને તેમનામાં એક જુસ્સો છે અને ભારતે આગળની રણનીતિને લઈને શું પગલાં લીધા છે તે પ્રતિક્રિયા જાણી રહ્યા છે તમામ લોકો પાસેથી. અમારા રિપોર્ટર અમારી સાથે જોડાયા છે. હવે સીધા જઈશું અમદાવાદમાં, જ્યાં એક બીજી જગ્યા ઉપર અમારા સંવાદદાતા અનિતા પટની છે, તેમની સાથે વાતચીત કરી. અનિતા, આપની આસપાસ પણ કેટલાક લોકો છે, તેમનું શું કહેવું છે ભારત સરકારના વલણ પ્રત્યે, સાથે સાથે આવતીકાલે જ્યારે અભિનંદન ભારતને પાછા મળી રહ્યા છે ત્યારે?
જી, જે પ્રકારે જે વિંગ કમાન્ડર અભિનંદન ફરી પરત જ્યારે ભારત આવી રહ્યા છે પાકિસ્તાનથી, તો યુથમાં અત્યારે હાલ ચોક્કસ ખુશીનો માહોલ છે. યુથ છે તે ચોક્કસ અત્યારે અભિનંદન પરત આવે તેને લઈને ખુશ છે. યુથ સાથે જ આપણે વાત કરીશું. ખાસ તો શું નામ છે તમારું?
અભિષેક.
અભિષેક, અભિનંદન પરત આવી રહ્યા છે, કેવી ખુશી છે?
આ ખુશી તો છે, કારણ કે આપણો એક પાયલોટ જે પાકિસ્તાન જતો રહ્યો છે, આપણા માટે ગર્વની વાત છે કે સર્જિકલ સ્ટ્રાઇક એની જાન જોખમ નાખીને પાકિસ્તાન ગયા અને વાપિસ આવી રહ્યા છે.
અચ્છા, જે પ્રકારનું અત્યારે હાલ ભારત પાકિસ્તાનના જે તણાવગ્રસ્ત પરિસ્થિતિ છે, ખરેખર યુદ્ધ થવું જોઈએ કે નહીં? અત્યારે પાકિસ્તાન જયારે પરત આપણને અભિનંદન આપી રહ્યો છે, તો શું કહેશો પાકિસ્તાનના વલણને લઈને?
મારા હિસાબથી યુદ્ધ ના થવું જોઈએ, કારણ કે યુદ્ધ થવાથી જો બે સાઈડ નુકસાન છે. નો ડાઉટ આપણે પોઝિટિવમાં જ આવશું, પણ આપણા પણ અમુક જશે, એટલે મારા પોઈન્ટ ઓફ વ્યૂમાંથી યુદ્ધ ના થવું જોઈએ.
અચ્છા, અભિનંદન પરત આવે છે, કેવી ખુશી છે તમને?
બહુ જ ખુશી છે. હું thank you કહીશ પાકિસ્તાનને કે અભિનંદનજીને પાછા મોકલે છે અને शायद उन लोगों ने जो किया हम नहीं कर पाते, तो खुशी उस बात की कि उन्होंने ऐसा किया और कहीं ना कहीं उन्होंने ऐसा किया कि वो चाहते हैं कि शांति बनी रहे। ऐसा करने से उन्होंने एक फ्रेंडशिप का हाथ इंडिया की तरफ बनाया ताकि वॉर ना हो, और हम भी नहीं चाहते कि वॉर हो, क्योंकि वॉर होगा तो दोनों साइड से नुकसान है। अगर हमारे सोल्जर्स जाते, जितना दुख हमको होगा उतना ही दुख उनको भी होगा, क्योंकि उनकी भी फैमिली है, हमारी फैमिली है, तो नुकसान ही नुकसान है, उसके नेगेटिव परिणाम ही आने वाले हैं। तो हम बिल्कुल नहीं चाहते कि वॉर हो।
अच्छा, जिस तरह का अभी देखा जा रहा है कि अभी अभिनंदन को परत भेज रहे हैं, फिर भी बॉर्डर पे फायरिंग वो लोग अभी अभी भी कर रहे हैं, तो क्या लगता है कि फ्रेंडशिप हाथ बढ़ा रहे हैं या कोई गेम चल रहा है अभी पाकिस्तान में?
देखिए, अभिनंदन जी को वो वापस भेज रहे तो कहीं ना कहीं ऐसा पहले हमको लग रहा था कि अब क्या होगा, उनको पकड़ लिया शायद, अब क्या होगा, मारेंगे ये वो, पर उन्होंने ऐसा बिल्कुल नहीं किया। उन्होंने उनके साथ बहुत अच्छा, उनको बहुत अच्छा ट्रीटमेंट दिया। हमने जैसे कि सारे वीडियोस देखे, तो मुझे ऐसा लगता है कि ये हो सकता है कि वो वॉर ना चाहते तो उनको लगा कि हम अभिनंदन जी को भेज देंगे तो इंडिया शायद शांत हो जाएगा और वॉर नहीं करेगा। शायद वो थोड़ा सा डर गया है और ठीक है, पर देखा जाए तो हमेशा शुरुआत पाकिस्तान से ही हुई है। अगर कोई भी अटैक देखा जाए तो हमने सिर्फ फाइट बैक किया है, कभी हमने शुरुआत नहीं की। अगर पाकिस्तान भविष्य में ऐसा स्टेटमेंट देता है कि अगर ऐसा नहीं होगा तो हम बिल्कुल नहीं चाहते कि हो कभी भी वॉर, पर गारंटी चाहिए कि अगली बार नहीं होना चाहिए, वरना नहीं छोड़ेंगे।
અચ્છા, પાકિસ્તાનમાં જે પ્રકારે આતંકવાદ ફેલાયું છે, અત્યારે પાકિસ્તાન ડરી ગયું છે, અત્યારે હાલ વોર નથી ઈચ્છી રહ્યો, પણ અભિનંદનને પણ પરત મોકલી રહ્યા છે, તો શું કહેશો, આ કેવી એમની રણનીતિ હશે?
विंग कमांडर अभिनंदन को वापस भेजा, उसके लिए सबसे पहले पाकिस्तान को thank you. जब उनको हमारे विमान को मार गिराया था और उनको जब अरेस्ट कर लिया गया था तो ऐसा लगा था कि शायद उनके साथ बुरा बर्ताव होगा और अच्छी ट्रीटमेंट नहीं होगी, लेकिन बहुत खुशी हुई इस बात की कि उनको बहुत अच्छे से रखा गया है और अभी पाकिस्तान हमें उनको वापस लौटा देगा। तो ये कहीं ना कहीं पाकिस्तान का एक फ्रेंडशिप का हाथ हम समझ सकते हैं।
और बात रही युद्ध की, तो युद्ध तो बिल्कुल नहीं होना चाहिए, क्योंकि युद्ध होने पर जितना तो पुलवामा में हमें नुकसान नहीं हुआ है, जितने तो पुलवामा में शहीद नहीं हुए, उससे कई ज्यादा गुना शहीद हमें युद्ध पे होंगे। और वो खाली एक देश के नहीं, वो भारत और पाकिस्तान के दोनों के होंगे। तो उनको वापस भेजने का जो है वो एक पॉजिटिव तरीके से हमको लेना चाहिए और देखना चाहिए कि हाँ, अगर पाकिस्तान सुधर रहा है या फिर वो फ्रेंडशिप का हाथ बढ़ा रहा है तो हम भी पीछे नहीं हटेंगे, जरूर फ्रेंडशिप करेंगे। लेकिन ऐसी हरकत वो दोबारा करता है तो जवाबी कार्रवाई देने के लिए इंडिया पूरी तरह तैयार है।
कहीं ना कहीं पाकिस्तान आतंकवाद को बढ़ावा दे रहा है, वो देख रहे हैं हम लोग, तो क्या लगता है क्या करना चाहिए इस मामले में?
हाँ, ये तो पूरी दुनिया जानती है कि पाकिस्तान आतंकवाद को बढ़ावा दे रहा है। पुलवामा अटैक के बाद बड़ी बड़ी कंट्रीज ने भी इंडिया का सपोर्ट किया, यूएस ने भी यही कहा था कि पाकिस्तान ही आतंकवाद का बढ़ावा दे रहा है और ये बिल्कुल सच है। पाकिस्तान की आर्मी वहां के जैश ए मोहम्मद और हिजबुल मुजाहिदीन जैसे बड़े बड़े को सपोर्ट देती है। तो अभी ये तो नहीं कह सकते कि वो उन आतंकवादियों के खिलाफ हो सकता है। अभी पाकिस्तान से इतनी अच्छी आशा हम नहीं रख सकते। अभी यही लगता है कि वो काफी आगे तक समय तक वो बात नहीं समझेगा और आतंकवाद को सपोर्ट करता रहेगा।
જી, ખાસ તો જોયું યુથ અત્યારે હાલ જે આપણી સાથે વાતચીત કરી તેમાં તે યુદ્ધ નથી ઈચ્છતું અને સાથે પાકિસ્તાનનો પણ આભાર માને છે, કારણ કે આપણા જે પાયલોટ છે, જે વિંગ કમાન્ડર અભિનંદન પરત આવે છે, તેની ખુશી તેમને અત્યારે જોવા મળી રહી છે.
બિલકુલ
જી.
બિલકુલ અનિતા, ઇમરાન ખાને આ જાણકારી આપી છે અને ભારતમાં એકબીજાને ભારતીયો અભિનંદન આપી રહ્યા છે કે આવતીકાલે અભિનંદન આવી રહ્યા છે. ત્યારે અમારી સાથે બે રિપોર્ટર જોડાયા છે, અમદાવાદથી નરેન્દ્ર રાઠોડ ને અનિતા પટની, આ બંને સાથે વાતચીત કરી રહ્યા છે. યુથ સાથે છે આખરે જે આવનારું ભવિષ્ય છે. ત્યારે નરેન્દ્ર પાસે જઈશું. નરેન્દ્ર, જે રીતે આપે તમામ લોકો સાથે વાતચીત કરી, વધુ એક સવાલ એ થાય કે પાકિસ્તાન જે રીતે તમામ જગ્યાઓ પરથી લોકો પાસે મદદ માંગી રહ્યું છે, જ્યારે સાઉદી અરેબિયાના વિદેશ મંત્રી પણ આજે પાકિસ્તાન જવાના છે, ચેતવણી આપશે કે પછી સાથ આપશે તો ખ્યાલ નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય લેવલ પરના આ વલણને યુથ કઈ રીતે જોઈ રહ્યું છે?
જી, સમગ્ર દેશ અભિનંદન માટે અભિનંદન પાઠવી રહ્યું છે અને જો એ કૂટનીતિની વાત કરવામાં આવે, ચાહે વિશ્વ ફલક પર પાકિસ્તાનને એકલા મૂકવાની વાત હોય અથવા તો અન્ય જે બાબતો હોય, કારણ કે અમેરિકા તરફથી પણ એ બાબતો રજૂ કરવામાં આવી હતી, એમને પણ જણાવ્યું હતું અને ત્યારબાદ જ પાકિસ્તાન દ્વારા એ શરૂઆત કરવામાં આવી છે, જ્યાં સાઉદી અરેબિયા સાથે એમના દ્વારા વાર્તાલાપની શરૂઆત કરવામાં આવી છે, પરંતુ ક્યાંયથી એ મદદ પાકિસ્તાનને જે મળવી જોઈએ એ મળતી ન હતી અને ત્યારબાદ આ પ્રકારનો સંસદની અંદર એમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ આવતીકાલે જ્યારે અભિનંદન આવી રહ્યા છે ત્યારે તમામ દેશવાસીઓ ગૌરવ અનુભવી રહ્યા છે, કારણ કે યુદ્ધની પરિસ્થિતિ જેવું અથવા તો યુદ્ધનું વાતાવરણ જ્યાં દેશની અંદર જોવા મળતું હતું અને એની અંદર ચાહે વ્યૂહાત્મક હોય અથવા તો અન્ય જીત થઈ હોવાનું જણાવી રહ્યા છે. યુદ્ધ છે, એમની સાથે વાતચીત કરીશું. કઈ રીતના સમગ્ર બાબતને જોવો છો, કારણ કે પાકિસ્તાનને એકલા મૂકવાની વાત હોય અથવા તો એમના પર દબાણ લાવવાની વાત?
પહેલા તો હું આ બાબતે ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે એના લીધે અભિનંદનજીને કાલે રિલીઝ કરશે. પાકિસ્તાન સરકાર ઉપર જે દબાવ બનાવવામાં આવ્યું છે એના લીધે કાલે રિલીઝ થઈ એ બાબતે હું ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે વૈશ્વિક સ્તરે એકલું પાડી દેવામાં આવ્યું છે પાકિસ્તાન, જે બધા દેશો જોડેથી મદદ માગે છે પણ કોઈ રીતે મદદ મળતી નથી. જે આજે મેં ઇમરાન ખાનનું જે બયાન સાંભળ્યું, એ કહેતા હતા કે તુર્કી જોડેથી અમે મદદ માગીએ પણ અમને એનો પણ કોઈ લાભ મળતો નથી. તો વૈશ્વિક સ્તરે જે એકલું પાડી દેવામાં આવ્યું એ બાબતે પણ હું ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, આપ શું કઈ કહેશો? અથવા તો એક જીત તો થઈ ગઈ છે, હવે શું?
Abhinandan જે ભારત પાછા આવી રહ્યા છે, ઇમરાન ખાને જે એમની સંસદમાં જે બયાન આપ્યું છે કે અભિનંદનને અમે ભારત પાછા મોકલીશું, એક આપણા સમગ્ર ભારતવાસીઓ માટે કૂટનીતિક વિજય કહેવાય. સર્વને આપણે ગર્વની લાગણી અનુભવીએ છીએ. વૈશ્વિક સ્તરે જે આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ જે એક આપણું ફલક મૂક્યું છે, આપણા બધા માટે ગર્વની બાબત છે. એ લોકોને એવું હતું કે ચીન મદદ કરશે, તુર્કી મદદ કરશે, બધાએ બહિષ્કાર કરી દીધો. એટલે બધાએ કહ્યું કે હા, અમે મદદ કરશું પણ આર્થિક રીતે. એટલે એ લોકોને ખબર તો પડી કે આ ભારતનું સ્થાન શું છે વિશ્વમાં, અને ખબર પડી જશે કે કદાચ કાશ્મીર તો હશે, હિન્દુસ્તાન હશે, પણ હવે ભવિષ્યમાં પાકિસ્તાન નહીં હોય, એટલે કે હવે શાંતિ રાખી દો આપણે.
ઓકે, દેશ યુદ્ધ ઈચ્છે છે ખરો?
દેશ યુદ્ધ
ઓકે, મહેન્દ્ર, દેશ યુદ્ધ ઈચ્છે છે ખરો અથવા તો આ એક જીત થઈ ગઈ છે અત્યારે હાલ, આગામી સમયમાં શું થવું જોઈએ?
એકચ્યુઅલી આમ જોવા જાય તો કોઈ બી દેશ યુદ્ધ ના ઈચ્છતું હોય, બટ જ્યારે પોતાની સ્વયંની રક્ષા કરવા માટે યુદ્ધ કરવું પડે તો કરવું જોઈએ, એવું હું નથી કહેતો. બટ જ્યાં બને ત્યાં સુધી યુદ્ધ એવોઇડ કરવું પડે, બટ અમુક વાર એગ્રેસિવનેસ પણ જરૂરી છે. હવે આગળ જોવા જઈએ તો I don't think so કે પાકિસ્તાન ડાયરેક્ટલી આ રીતે આપણે જોડે કોઈ યુદ્ધ કરવાની ઈચ્છા કરશે, but indirectly ceasefire violation તો હજુ બી ચાલુ છે, ચાલુ રહેશે. એક કૂતરાની પૂંછડી જેવું વાંકી વાંકી જ રહેવાની છે અલ્ટિમેટલી. બટ જોઈએ આગળ કઈ રીતે પાકિસ્તાન રિટાલિએટ કરે છે.
જે પ્રકારે જવાબ આપ્યો છે, આ બદલાયેલું ભારત?
એકચ્યુઅલી બદલાયેલું ભારત, એગ્રેસિવ ભારત છે.
ઓકે, આપને શું લાગે છે બદલાયેલું ભારતને કેવી રીતના?
સમગ્ર વિશ્વ આજે આપણી સાથે ખભો ને ખભો મિલાઈને વાત કરી રહ્યું છે કે ભારત દેશ આજે આતંકવાદથી ખરેખર પીડાય છે. વર્ષોથી આપણે કહેતા આવીએ છીએ કે યુએનમાં આપણે વિષય મૂક્યા કે ભારત આતંકવાદથી પીડાય છે, પણ આજે સમગ્ર વિશ્વ એક સાથે બોલી રહ્યું છે ખરેખર ભારત પીડાય છે. એમનો આંતરરાષ્ટ્રીય ઉપર એમનો દબાવ કેટલો છે આજે આપણે જાણી શકીએ છીએ. નકર પાકિસ્તાન આ રીતે કોઈ દિવસ માન્યું નથી ને માનવાનું પણ નહોતું, પણ વડાપ્રધાનશ્રીની નીતિઓ બહુ ગજબ છે અને ભારત દેશ સમગ્ર ભારત દેશ આપણે ગૌરવની લાગણી અનુભવી રહ્યા છીએ.
ઓકે, એ ચર્ચા થઈ રહી છે અનેક જગ્યાઓ ઉપર, લોકો પણ કહી રહ્યા છે કે જો એને પાકિસ્તાનને એની ભાષામાં જવાબ આપવો જોઈએ. આ એની ભાષામાં જવાબ આપ્યો એના કારણે શક્ય બન્યું છે?
હા, એના કારણે પણ શક્ય બન્યું છે. અને જે આપણે પાકિસ્તાનને જવાબ આપવો એ શક્ય છે, કેમ કે પાકિસ્તાન અત્યારે એ આ ભાઈએ કીધું એમ વાકી પૂંછડી જેવું થઈ ગયું છે કૂતરા.
ભારતને કેવું જોવા માંગે છે?
જી જુહી, જે પ્રકારે અત્યારે હાલ જે પરિસ્થિતિ છે તેને લઈને યુથ આપણી સાથે છે, હું ચોક્કસ તેમની પાસેથી જાણવા માંગીશ. ખાસ તો તમને પૂછીશ કે તમે ભારતને આગામી સમયમાં આર્થિક, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શું જોવા માંગો છો અને ભારત વિશે શું કહેશો અને પાકિસ્તાનના સંબંધોને લઈને શું કહેશો?
इंडिया एक डेवलपिंग कंट्री है और जिस तरीके से डेवलपमेंट चल रहा है आगे, साइंटिफिक डेवलपमेंट और जो देश का डेवलपमेंट काफी अच्छे देखा जा रहा है कि एक पावरफुल कंट्री इंडिया में वर्ल्ड में बन सकती है। अभी भी उसकी पोजीशन जो है वर्ल्ड लेवल पे बहुत ज्यादा है, लेकिन और पाकिस्तान की अगर इंडिया से कंपेयर करी जाए तो बहुत कम है। इंडिया की जीडीपी, इकोनॉमी पाकिस्तान के कंपैरिजन में सब में ज्यादा है। लेकिन एक युद्ध एक ऐसी चीज है, अगर वो हो जाता है भारत पाकिस्तान के बीच में तो युद्ध कंट्रीज को कुछ साल, कई साल पीछे लेके चला जाएगा। तो अगर भारत पाकिस्तान में युद्ध होता है तो दोनों देश की इकोनॉमी, जीडीपी में असर होगा और डेवलपमेंट पर असर होगा, क्योंकि फिर पूरे देश का फोकस युद्ध पे चला जाता है और डेवलपमेंट के काम उस टाइम पे रुक जाते हैं। पूरा फोकस उस टाइम पे सारा फाइनेंशियल एफर्ट जो होते देश वो युद्ध पे लगा देता है। तो यही कि युद्ध नहीं होना चाहिए। ये खाली जवानों के शहीद, इसके जवानों शहीद होंगे इसीलिए नहीं, बाकी एक देश के डेवलपमेंट और इकोनॉमी पे बहुत असर होता है उससे।
अच्छा, आतंकवाद जिस तरह से बढ़ रहा है तो उसके लिए क्या बोलोगे? आतंकवाद को खत्म करने के लिए सर्जिकल स्ट्राइक ही है या कुछ और भी करना चाहिए?
आतंकवाद खत्म करने के लिए सबसे पहला रीजन कि आतंकवाद वो खत्म कर सकता है जो कंट्री उसको पाल रहा है। अगर पाकिस्तान आतंकवाद पाल रहा है तो यूएस, रशिया, इंडिया जैसे कंट्रीज कितने भी एफर्ट कर ले, वो किसी का बॉर्डर क्रॉस करके उसके आतंकवाद को खत्म नहीं कर सकते। तो अगर वो कंट्री खुद ये बात को समझे कि आतंकवाद उनके लिए भी सही नहीं है, दूसरे देश के लिए भी सही नहीं है, तो आतंकवाद खत्म किया जा सकता है। और कुछ कंट्री जैसे ईरान, इराक जैसे जहाँ आईसिस जैसा है, वहां पे कंट्री सपोर्ट नहीं कर रही पर आतंकवाद चल रहा है, उसके लिए इंटरनेशनल लेवल से एफर्ट्स किए जा रहे हैं, वहां पे इंटरनेशनल बॉम्बार्डिंग होते हैं, सब किया जाता है। लेकिन पाकिस्तान जैश ए मोहम्मद, हिजबुल मुजाहिदीन, इन सबको वो खुद पाल रहा है, तो वो खत्म करने के लिए पाकिस्तान को ही एफर्ट करना पड़ेगा। हम थोड़ी कोशिश कर सकते हैं पर वहां से जड़ से नहीं मिटा सकते जब तक पाकिस्तान की गवर्नमेंट और पाकिस्तान की आर्मी उन आतंकवादियों को सपोर्ट करती रहेगी।
અચ્છા, જે પ્રકારે પાકિસ્તાન આતંકવાદીઓને સપોર્ટ કરી રહ્યા છે, ખરેખર સર્જિકલ સ્ટ્રાઇક જરૂરી છે કે ખરેખર યુદ્ધ થવું જોઈએ?
ઓપ્શન તો બેમાંથી એક પણ નથી કે સર્જિકલ સ્ટ્રાઇક પણ ના થવું જોઈએ અને યુદ્ધ પણ ના થવું જોઈએ. યુદ્ધ, જેમ આપણે વાત કરીએ આગળ કે જીડીપી અને ઇકોનોમીને બહુ નુકસાન કરે છે. પ્લસ અત્યારે જેમ COP 21, 24 થયું, પેરિસ અગ્રીમેન્ટ છે, એમાં ઇન્ડિયા ખરેખર બહુ સારી રીતે ડેવલપ કરી રહ્યું છે. યુદ્ધ થાય છે તો આ બધી વાતમાં બહુ પાછળ જતું રહેશે, ફરીથી લગભગ 20-25 વર્ષ પાછળ જતું રહેશે. ઇન્ડિયા લગભગ પાકિસ્તાનને હરાઈ પણ દે, આરામથી હરાઈ દે, પણ એનો મતલબ એમ નથી કે આપણે ઓક્યુપાય કરી લઈશું, આપણે ફરીથી એમને છોડી જ દઈશું. હવે એ ટાઈમે જે નુકસાન થઈ ચૂક્યું છે એ એવું હશે કે જેને રિકવર કરવામાં આપણે ઘણા વર્ષો નીકળી જશે. એટલે યુદ્ધ કે સર્જિકલ સ્ટ્રાઇક એનો ઓપ્શન નથી. ખરેખર જોવા જઈએ તો આ
આતંકવાદને ખતમ કરવા માટે યુથ શું ઈચ્છે છે, શું કરવું જોઈએ?
આતંકવાદને ખતમ કરવા માટે ફર્સ્ટ કે એ લોકોને જરૂરિયાતો છે, લગભગ એ લોકોની જરૂરિયાતો બેરોજગારી અને ગરીબી મેઇન એમના મૂળમાં હોય છે. બીજું કે એમની પાસે હથિયારો આવે છે. We all know કે હથિયાર જે ડેવલપ કન્ટ્રી થઈ ગયા છે, અમેરિકા હોય કે રશિયા હોય, એ લોકો મોકલે છે, એમની ઇકોનોમી હાયર થાય છે એમાં. પ્લસ એ લોકોને વોર કરવાનો એક ચાન્સ મળી જાય છે.
જી
જેમ કે ઇન્ડિયાને સપોર્ટ કરે છે રશિયા, તો પાકિસ્તાનને સપોર્ટ કરે છે અમેરિકા. એ એમના દેશમાં તો ડાયરેક્ટ લડી નથી શકતા, પણ આ રીતે બીજા કન્ટ્રીમાં પ્રોક્સી વોર કરે છે અને પ્રોક્સી વોરના કારણે એમને નુકસાન નથી થતું, એમની જીડીપી પણ વધે છે, એમની ઇકોનોમી પણ વધે છે અને જે કન્ટ્રી જેમ કે ઇન્ડિયા અને પાકિસ્તાન છે એ લોકોને ઘણું નુકસાન થઈ જાય છે. એટલે વોર ના થવી જોઈએ.
અચ્છા, જે ચોક્કસ જે પ્રકારે યુથ ઈચ્છી રહ્યું છે કે વોર ના થવું જોઈએ, કારણ કે વોર થવાના કારણે ભારત અને પાકિસ્તાન બંનેને નુકસાન છે. કારણ કે ભારતની જીત થાય છે તો પણ ભારત વિકાસને લઈને ઘણું પાછળ જઈ શકે છે. તે હાર જ પ્રમાણે અત્યારે આ યુથ જે પોતે વોર નથી ઈચ્છી રહ્યા તેવું જણાવી રહ્યા છે. જી.
બિલકુલ, અમારી સાથે જોડાયેલા રહેજો અનિતા. તો આગળના સમયમાં આખરે શું થશે? 7 વાગે પ્રેસ કોન્ફરન્સ યોજાવાની છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસસ્થાન પર. સીસીએસની બેઠકની પણ શરૂઆત થઈ ગઈ છે. આ તમામ અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ રોકાઈશું એક બ્રેકમાં.